શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા અડસઠમો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પમાં એકસો ત્રીસ દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમને ટીપા દવા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા, જ્યારે સત્યાવીસ મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા હતા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે અડસઠમો આંખ રોગ નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય આજના કેમ્પના સહયોગી દાતા સ્વર્ગસ્થ લાલજીભાઈ કોરજી પલણ પરિવાર વતી શ્રીમતી મીનાબેન વિરેન્દ્રભાઈ પલણ તેમજ શ્રીમાન વિસનજીભાઈ પલણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ વર્ષથી વધુ થયું આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ કેમ્પમાં સ્વર્ગસ્થ લાલજીભાઈ કોરજી પલણ પરિવારનો હંમેશા સહયોગ રહ્યો છે. એ સિવાય દસ એવા બીજા કાયમી દાતાઓ છે, તેઓ પણ આ કેમ્પમાં હંમેશા સહયોગ આપે છે. તો આ દાતાઓનું સન્માન કરવું જોઈએ, જેથી બીજા દાતાઓને પણ પ્રેરણા મળે. પૂજ્ય જલારામ બાપાને પ્રાર્થના કરીએ, આવા દિલેર દાતાઓને ખૂબ સફળતા અપાવે. દરિદ્ર નારાયણની સેવા ક્યારે પણ વ્યર્થ થતી નથી. ખૂબ સેવાનો ફળ મળે છે અને મળતો રહેશે એવું આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે જણાવ્યું હતું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે આજે સત્યાવીસ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલવામાં આવ્યા છે. આ નેત્ર નિદાન કેમ્પ અહીં પ્રતિ માસના સત્તર તારીખે યોજાયો હતો. આંખ રોગ નિદાન કેમ્પમાં પાયાની સેવા આપતી રાજકોટની રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલ થકી આ વિસ્તારના હજારોની સંખ્યામાં આંખના દર્દીઓને સારવાર તેમજ નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવે છે, જ્યારે આજ સુધી હજારો દર્દીઓના આંખના ઓપરેશન રાજકોટ ખાતે કરવામાં આવ્યા છે અને તે પણ બધા જ ઓપરેશન કેફો મશીન દ્વારા કરવામાં આવે છે. દર્દીને ઓપરેશન બાદ રહેવા જમવાની સુંદર વ્યવસ્થા અને તે પણ ફ્રી છે, તેમજ દવા ચશ્મા તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમાન વિરેન્દ્રભાઈ પલણનું સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટ હોસ્પિટલ વતી ડોક્ટર પ્રિન્સ મહેશ્વરીએ દર્દીઓને તપાસ્યા હતા, જ્યારે લેબ ટેકનિકલ તરીકે લલિતભાઈ પવારે સેવા આપી હતી. કેમ્પને સફળ બનાવવા આરોગ્ય સમિતિના રાજેશ પલણ, વિસનજી પલણ, અશોકભાઈ જોબનપુત્રા તેમજ રમેશભાઈ રાજદે, મેહુલભાઈ દાવડા, હિતેશભાઈ મીરાણી વગેરે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સ્વાગત પ્રવચન ભરતભાઈ પલણ અંજાર સાડીએ કરેલ હતું, જ્યારે આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પલણે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.